અતુલ બેકરીના માલિક દારૂડિયા અતુલ વેકરિયાની ધરપકડ માટે સુરત કોંગ્રેસ દ્વારા ઉમરા પોલીસ સ્ટેશને સોમવારે ધરણા કરવામાં આવ્યા હતા અને ઉમરા પોલીસના પીએસઆઈ, પીઆઈને સસ્પેન્ડ કરવાની તે લોકોએ માંગણી પણ કરી છે. વેસુમાં હિટ એન્ડ રનની ઘટનામાં અતુલ બેકરીના માલિક દારૂડિયા અતુલ વેકરિયાએ ચિક્કાર દારૂ પી ગાડી હંકારી ઉર્વશી નામની યુવતીને ચકદી મારી મોત નિપજાવ્યું હતું. તે બાબતે પોલીસે તેની ધરપકડ કરી બાદમાં જામીન પર છોડી મૂક્યો હતો, જેના કારણે સુરત શહેરમાં હોહા મચી જવા પામી હતી. જેના કારણે ઉમરા પોલીસના પગ નીચે રેલો આવતા મનુષ્ય સાપરાધનો ગુનો નોંધી તેની ધરપકડ કરવા માટે હવે પોલીસ ફાફા મારી રહી છે. જેથી આજરોજ સુરત શહેર કોંગ્રેસ દ્વારા અતુલ વેકરિયાની ધરપકડ કરવા માટે અને જવાબદાર ઉમરા પોલીસના પીઆઈ તથા પીએસઆઈને તાત્કાલિક રીતે સસ્પેન્ડ કરવાની માંગ સાથે ધરણા કરવામાં આવ્યા હતા.
હું ભારતી પટેલ, ગુજરાત કોંગ્રેસ મંત્રી. આજે અમે અહીંયા ઉમરા પોલીસ સ્ટેશન પર હિટ એન્ડ રન અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં જે અતુલ વેકરિયાને છોડી મૂકવામાં આવ્યા છે, એવા એમની સાથે સંકળાયેલા ને એમની સાથે સાંઠગાંઠ ધરાવતા પીઆઈ અને પીએસઆઈ જે ઉમરા પોલીસ સ્ટેશનના છે, એમને જ્યાં સુધી સસ્પેન્ડ નહીં કરે ત્યાં સુધી અમે અહીંયા ધરણા પ્રદર્શન કરવા બેઠા છીએ.
કઈ જગ્યાએ?
ઉમરા પોલીસ સ્ટેશન પર છીએ.
શું માંગણી શું છે?
અમારી માંગણી એટલી જ છે કે અતુલ વેકરિયાની જલ્દીમાં જલ્દી ધરપકડ થાય અને આ પીએસઆઈ ચૌધરી અને પીઆઈ ઝાલા જે ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, એમણે અતુલ વેકરિયાને સપોર્ટ આપ્યો છે, તો આ સપોર્ટના લીધે આજે એ ભાગતો ફરે છે. કાલે કોઈ ગરીબ હોત તો એમને જેલના સળિયા પાછળ મૂકી દેત, પણ પૈસાના જોરે અને ભાજપની રાજકીય સાઠગાંઠ ધરાવતા અતુલ વેકરિયાને છાવરવા માટે આ પીએસઆઈ અને પીઆઈએ એમને ઢીલ આપી છે અને એમને ભગાડવામાં એમનો મોટો હાથ હોય એવું લાગે છે. એટલે અમે એમને જ્યાં સુધી સસ્પેન્ડ નહીં કરે, આ રીતે ખોટી રીતે જો બધાને છાવરવામાં આવશે તો કાલે, આજે ઉર્વશી ચૌધરી છે, કાલે અમારી પણ કોઈ દીકરી હોય યા તો કોઈની પણ દીકરી કે કોઈના પણ ઘરના કોઈ પણ સભ્ય સાથે આવું થાય અને બીજી વાર આવી રીતે આ લોકો આવા ફરજ પર બજાવતા પોલીસ અધિકારીઓ આવું ન કરે એ માટે આજે અમે આ સસ્પેન્ડ કરવાની માંગ સાથે અહીંયા બેઠા છીએ.
આમ સુરત કોંગ્રેસ દ્વારા અતુલ વેકરિયાની ધરપકડ કરવા માટે અને પોલીસના અધિકારીને સસ્પેન્ડ કરવા માટે ઉમરા પોલીસ સ્ટેશન બહાર ધરણા કરવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.